નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સવાર હોય કે સાંજ ખાવાની મજા પડે તેવો સુપર ટેસ્ટી નવો નાસ્તો, એ પણ ફક્ત બે મિનિટમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ એક કપ રવો. તમે રવો અથવા સૂજી કોઈ પણ લઈ શકો છો. સાથે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન ખાંડ, એક ટીસ્પૂન તેલ અને એક કપ પાણી ઉમેરી બધી સામગ્રીઓને એકવાર મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. આ રીતે તમારે બેટર તૈયાર કરી લેવાનું છે. હવે તેમાં આપણે શાકભાજી ઉમેરીશું. તો એક ઝીણું સમારેલું ટમેટું, અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ. શાકભાજી તમે કોઈ પણ લઈ શકો છો, ઘરમાં તમારી પાસે જે હોય એ. સાથે અડધો કપ મેથીની ભાજી, એક ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, એક ચોથાઈ ટીસ્પૂન હળદર, એક ચોથાઈ ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. બધી સામગ્રીઓને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું, જેથી મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. હવે પાંચ મિનિટ જેવું રેસ્ટ આપી દઈએ, જેથી સૂજી સારી રીતે ફૂલી જાય. હવે પાંચ મિનિટ પછી આપણે તેમાં વઘાર ઉમેરીશું, જેથી આ નાસ્તો વધુ સ્વાદિષ્ટ બનશે. તડકા પેનમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને થોડા મીઠા લીમડાના પાન. હવે વઘારને બેટરમાં ઉમેરી દઈએ અને હવે બરાબર મિક્સ કરી દઈએ. હવે બેટરમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન ઈનો અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો નાસ્તા માટેનું બેટર તૈયાર છે. તડકા પેનમાં ઉમેરીશું થોડું તેલ. હવે એક કડછી જેટલું બેટર ઉમેરી દઈએ અને હવે કવર કરી એક મિનિટ સ્લો ફ્લેમ પર થવા દઈએ. હવે એક મિનિટ પછી નાસ્તાની સાઈડ ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ એક મિનિટ કૂક કરી લઈએ.
તો સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર છે. હવે ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો સવાર હોય કે સાંજ, ખાવાની મજા પડે તેવો એકદમ સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર છે. ખૂબ જ સરસ નાસ્તો બન્યો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.